આપને ઈસુની જય. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન. તમારી દ્રષ્ટિએ સૌથી મોટું પાપ કોને કહેવાય? ઈસુ નવા કરારમાં જ્યારે જ્યારે ચમત્કાર કરતા ત્યારે ઈસુ એક વાક્ય બોલતા કે ભાઈ, તારી શ્રદ્ધાએ તને સાજો કર્યો છે. અહીંયા ઈસુ એવું નથી કહેતા કે મેં તને સાજો કર્યો. ઈસુ કહે છે કે તારી શ્રદ્ધાએ તને સાજો કર્યો છે. પ્રેષિતો લુક સત્તર પાંચમાં ઈસુ પાસે આવે છે અને પછી કહે છે કે પ્રભુ, અમારી શ્રદ્ધા વધારો. આ પ્રેષિતો દિવસ રાત ઈસુ સાથે રહેતા હતા, ઈસુના ચમત્કારો જોતા હતા, ઈસુ અબદૂતો કાઢતા હતા એ પણ જોતા હતા, અને તે છતાં પ્રેષિતો ઈસુ પાસે માંગણી કરે છે કે પ્રભુ, અમારી શ્રદ્ધા વધારો. શ્રદ્ધા શું છે? યોહાન ત્રણ સોળમાં વચન કહે છે કે ઈશ્વરને જગત પર એટલો તો પ્રેમ હતો કે પોતાનો એકનો એક દીકરો આપી દીધો, અર્પી દીધો. જેને એનામાં શ્રદ્ધા હશે તેનો નાશ નહીં થાય, પણ તે શાશ્વત જીવન પ્રાપ્ત કરશે. ફરીથી અહીંયા શ્રદ્ધા, જો ઈસુમાં શ્રદ્ધા હશે, ઈશ્વર પિતાનો પુત્ર ઈસુ, એનામાં જો શ્રદ્ધા હશે તો વચન કહે છે કે આપણો નાશ નહીં થાય, આપણને શાશ્વત જીવન મળશે. બાઇબલ અનુસાર સૌથી મોટું પાપ જીવતો દેવ, આપણો જીવતો પ્રભુ, આપણું સર્જન કરનાર પ્રભુ, એનામાં જો આપણને શ્રદ્ધા નથી તો એ અશ્રદ્ધાનું પાપ, અવિશ્વાસનું પાપ સૌથી મોટું પાપ છે. અહીંયા બે શબ્દો આપણે સાંભળીએ છીએ, શ્રદ્ધા અને અશ્રદ્ધા. જો આ બે શબ્દો આપણને સમજમાં આવે તો રોજિંદા જીવનમાં જે કસોટીઓ આવે છે ત્યાં શ્રદ્ધા રાખવા માટે આપણને આ ક્લેરિટી, આ સમજ મદદ કરી શકે છે. તો શ્રદ્ધા એટલે શું? શ્રદ્ધા એટલે કે જે આપણે શારીરિક આંખોથી નથી જોઈ શકતા તેને જોવાની ક્ષમતા. દાખલા તરીકે સ્ત્રોત્ર સંહિતા એકાણું એમાં અગિયારમા વચનમાં કહેવામાં આવ્યું છે કે આપણી આજુબાજુ પ્રભુએ દેવદૂતો મૂક્યા છે. દેવદૂતો આપણને શારીરિક આંખોથી દેખાય છે? ના. ત્યાં આપણી શ્રદ્ધા આવે છે કે લખાણમાં, બાઇબલમાં લખ્યું છે માટે મારી આજુબાજુ દેવદૂતો છે. લખાણમાં મળે ત્યાં નરી આંખે ન દેખાતી બાબતમાં શ્રદ્ધા રાખવાની કસોટી એ રોજ બરોજ આપણા જીવનમાં બને છે. બીજી રીતે કહીએ તો શ્રદ્ધા એટલે સ્વર્ગીય નાણું. પૃથ્વી પર શું છે? બીમારીઓ, ઝઘડા, અશાંતિ, યુદ્ધો. પરંતુ સ્વર્ગમાં શું છે? શાંતિ, કાયમી શાંતિ, તંદુરસ્તી. તો શ્રદ્ધા એ સ્વર્ગીય નાણું છે. જો સ્વર્ગમાંથી શાંતિ, આનંદ, તંદુરસ્તી આ બધી બાબત જો આપણને જોઈતી હોય તો એ પ્રભુમાં શ્રદ્ધા રાખવી જરૂરી છે. દુનિયા પર કોઈ વસ્તુ જોઈએ છે, દુકાનમાં જાઓ, પૈસા આપો અને વસ્તુ ખરીદો. પણ સ્વર્ગીય બાબત જોઈતી હોય તો ત્યાં દુનિયાવી નાણું, દુનિયાવી ચલણ ચાલતું નથી. ત્યાં શ્રદ્ધા એ સ્વર્ગીય નાણાંની જરૂર પડે છે. હવે શ્રદ્ધા એ બાઇબલ અનુસાર એક વચન દ્વારા આપણે સમજીએ અને વચન છે હિબ્રુ અગિયાર એક.
હવે શ્રદ્ધા એટલે જેની આપણે આશા રાખીએ છીએ તેની ખાતરી
અહીંયા વચન શું કહે છે? શ્રદ્ધા એટલે આપણે જેની આશા રાખીએ છીએ તેની ખાતરી
અને જે નજરે જોયું નથી તેનો પુરાવો.
અને જે નજરે જોયું નથી તેનો પુરાવો. પ્રભુ ઈસુએ આપણા માટે ક્રૂસ ઉપર બલિદાન આપ્યું. કોઈએ નરી આંખે આ બલિદાનને જોયું છે? ઈસુના લોહીને જોયું છે? ઈસુના ઘાને જોયા છે? ના, શારીરિક આંખોથી આ જોઈ શકાય નહીં. પરંતુ આ પુરાવો, આ ખાતરી આપણને શાસ્ત્રમાંથી મળે છે, બાઇબલમાંથી મળે છે.
માથી ચાર ચારમાં ઈસુની ત્રણ વાર કસોટી થાય છે અને ત્રણે ત્રણ વખત ઈસુ કયો શબ્દ વાપરે છે? શૈતાનને હરાવવા માટે, શૈતાનને હંફાવવા માટે ઈસુ કયો શબ્દ બોલે છે? શાસ્ત્રમાં લખ્યું છે કે માણસ એકલા રોટલા ઉપર જીવતો નથી. શાસ્ત્રમાં લખ્યું છે કે તારે પ્રભુની કસોટી કરવી નહીં. શાસ્ત્રમાં લખ્યું છે કે તારે એક જ પરમેશ્વરની પૂજા કરવી. ત્યાં જો ઈસુ જેવા ઈસુ, સ્વર્ગના રાજકુંવર, ઈશ્વર પિતાના પુત્ર, જો શાસ્ત્ર વચન દ્વારા શૈતાનને હરાવતા હોય, તો આજે પૃથ્વી પર જ્યારે મારે ને તમારે અસંખ્ય કસોટીઓનો સામનો કરવો પડે છે, ત્યારે બાઇબલમાંથી પુરાવો શોધીને, બાઇબલમાંથી પ્રભુના મુખમાંથી ઉચ્ચારાયેલું વચન શોધીને જો આપણે બોલીએ તો ત્યાં ઈસુની જેમ આપણે શૈતાનને હંફાઈએ છીએ. ફરીથી લખાણમાં મળે છે, આપણી નરી આંખોથી આપણને કોઈ પુરાવો મળતો નથી. અને ત્યાં જ આપણી રોજિંદી કસોટીઓ, જ્યાં ઈસુ આપણને કહે છે શ્રદ્ધા રાખવા માટે. શિષ્યો ઈસુ પાસે માંગે છે, અમારી શ્રદ્ધા વધારો. આપણી પાસે શ્રદ્ધા તો છે, પણ એ શ્રદ્ધામાં આપણે વધારો કરવાનો છે. હવે સંત પાઉલ આપણને બહુ સરસ રીતે સમજાવે છે. બે કરિંથ ચાર અઢારમાં સંત પાઉલ કહે છે કે અમારી મીટ તો અદૃશ્ય વસ્તુઓ ઉપર છે, દ્રશ્ય વસ્તુઓ ઉપર નહીં. કારણ કે જે દ્રશ્ય છે એ તો નાશવંત છે અને જે અદૃશ્ય છે તે શાશ્વત છે. સંત પાઉલનું આ વચન છે. સંત પાઉલ શું કહે છે કે મને ને તમને આ નરી આંખોથી દુનિયામાં જે કાંઈ દેખાય છે, સૂર્ય, ચંદ્ર, તારાઓ, લોકો, બિલ્ડિંગો, મકાનો, પૈસા, સોનું, ચાંદી, આ સઘળું જે આપણે શારીરિક આંખોથી જોઈ શકીએ છીએ, સંત પાઉલ શું કહે છે? આ બધું નાશવંત છે. જે આપણે શારીરિક ઇન્દ્રિયોથી જોઈ શકીએ છીએ, માણી શકીએ છીએ, અનુભવી શકીએ છીએ, એ બધું નાશવંત છે. સંત પાઉલ કહે છે કે જે જોઈ નથી શકાતું, શારીરિક આંખોથી જોઈ નથી શકાતું, એ જ શાશ્વત છે.
પવિત્ર આત્મા, ઈશ્વર પિતાએ આપણને એ પવિત્ર આત્માની ભેટ આપી છે બાપ્તિસ્માના દિવસે. આપણે પવિત્ર આત્માને જોઈ નથી શકતા, ઈસુને શારીરિક આંખોથી જોઈ નથી શકતા, પણ આ જ શાશ્વત છે. સામાન્ય માનવી તરીકે અહીંયા આપણે હર હંમેશ હર હંમેશ નબળા પડીએ છીએ, કારણ કે આપણને એક આદત છે કે હું જોઉં તો હું માનું, હું સાંભળું તો હું માનું. માર્ક ચારમાં ઈસુ એક વાક્ય બોલે છે, જેને સાંભળવાને કાન હોય તે સાંભળે. હવે જ્યારે માર્ક ચારમાં આ વાક્ય આવે છે ત્યારે ઈસુ એક મોટા જન સમુદાય આગળ ચાર પ્રકારની જમીન વિશે વાત કરે છે. પથરાળ, કાંટાળી, પગથી પર અને ફળદ્રુપ. આ ચાર પ્રકારની જમીન વિશે ઈસુ વાત કરતા હોય છે. અને પછી શું કહે છે? જેને સાંભળવાને કાન હોય તે સાંભળે. જેમ શારીરિક ઇન્દ્રિયો છે તેમ આધ્યાત્મિક ઇન્દ્રિયો પણ છે. પ્રભુનો અવાજ સાંભળવો હોય તો એ આધ્યાત્મિક શ્રવણ શક્તિ આપણે કેળવવી પડે. શ્રદ્ધા રાખવી હોય તો શાસ્ત્રમાં લખેલા વચનો એ પુરાવા તરીકે આપણે વાંચવા પડે અને એમાં શ્રદ્ધા રાખવી પડે. જેમ શારીરિક દુનિયા છે તેમ આધ્યાત્મિક દુનિયા છે. શારીરિક દુનિયાને પાંચ ઇન્દ્રિયોથી આપણે જોઈ શકીએ, સાંભળી શકીએ, અનુભવી શકીએ. આધ્યાત્મિક દુનિયા જે શાશ્વત છે, સંત પાઉલ શું કહે છે? જે દ્રશ્યમાન છે, જે દેખાય છે તે ક્ષણિક છે, પણ જે અદૃશ્ય છે એ શાશ્વત છે. આધ્યાત્મિક દુનિયા આપણે શારીરિક આંખોથી જોઈ નથી શકતા, શારીરિક ઇન્દ્રિયોથી અનુભવી નથી શકતા, એ જ કાયમ છે. હવે શ્રદ્ધા એટલે કે જે જોયું નથી, નરી આંખેથી જોઈ શકાતું નથી, એ જોવાની ક્ષમતા. હિબ્રુ અગિયાર એક અનુસાર જેની આપણે આશા રાખીએ છીએ તેની ખાતરી અને જે નજરે જોયું નથી તેનો પુરાવો. નજરે જોયું નથી તેનો પુરાવો બાઇબલના વચનો દ્વારા મળે છે.
જો આપણે એ બાઇબલના વચનો દિવસ રાત વાંચીએ છીએ તો એ અદૃશ્યને જોવાની ક્ષમતા દિવસે દિવસે વધતી જાય છે. આ એક પ્રક્રિયા છે. રાતોરાત શ્રદ્ધા આપણી વધતી નથી, આપણે પ્રયત્ન કરવો પડે છે. સતત બાઇબલના પુરાવા, શાસ્ત્ર વચન ઉપર શ્રદ્ધા, એનું વાંચન, એનું મનન ચિંતન એ સતત કરવાથી જે દેખાતું નથી, જે અદૃશ્ય છે, તેમાં આપણી શ્રદ્ધા વધે છે. કારણ કે વચનમાં કીધું છે ને કે જે એનામાં શ્રદ્ધા રાખશે એને શાશ્વત જીવન મળશે. જે ઈશ્વર પિતા, પ્રભુ ઈસુ ખ્રિસ્ત, પવિત્ર આત્મા આપણે જોઈ નથી શકતા, તેમનામાં વિશ્વાસ રાખવાનો છે, શ્રદ્ધા રાખવાની છે. ઈસુ કહે છે ને યોહાન સત્તર ત્રણમાં, ઈશ્વર પિતાને ઓળખે અને પિતાએ મોકલેલા પુત્રને ઓળખે એટલે અનંત જીવન, શાશ્વત જીવન. તો સૌથી મોટું પાપ એ તો અશ્રદ્ધાનું છે, કારણ કે જે ઈસુએ લોહી વેવડાયું છે અને એના લોહીમાં આપણા બધા પાપો ધોઈ નાખ્યા છે, જો એ ઈસુને જ આપણે નથી ઓળખતા, એ ઈસુમાં જ જો આપણે શ્રદ્ધા નથી રાખતા, તો અશ્રદ્ધાનું પાપ આપણા માટે એક ક્વેશ્ચન માર્ક છે. પણ શ્રદ્ધા વધી શકે છે. ખ્રિસ્તના સંદેશા સાંભળવાથી શ્રદ્ધા વધે. આપણે વખતો વખત ઈસુ વિશે સાંભળીએ, ઈસુના જીવન વિશે સાંભળીએ, ઈશ્વર પિતા વિશે સાંભળીએ, પવિત્ર આત્માની ભેટ જે આપણને મળી છે એ પવિત્ર આત્મા વિશે આપણે સાંભળીએ, ત્યારે આપણી શ્રદ્ધા વધે છે. એક વખત ઉપદેશ સાંભળી લીધો, એક વખત વચન સાંભળી લીધું એટલે શ્રદ્ધા વધી ગઈ, આ એક પ્રક્રિયા છે. દિવસ રાત આપણે આ પ્રભુના વિશે, પ્રભુના બલિદાન વિશે, પ્રભુના વચનો સતત સાંભળીએ ત્યારે આપણી શ્રદ્ધા વધે છે અને આ શ્રદ્ધા જ આપણા સ્વર્ગમાં જવાનો રસ્તો ખોલે છે. ઈસુ માત્ર આપણી પાસે શ્રદ્ધા માંગે છે, કારણ કે કર્મો તો ઈસુએ આપણા માટે કરી નાખ્યા છે. હવે આપણે જો ઈસુમાં શ્રદ્ધા રાખીએ છીએ તો એમના કર્મોના કારણે, પ્રભુની ઓળખાણ થવાના કારણે આપણે સ્વર્ગમાં અનંત જીવનને લાયક બની જઈએ છીએ.